દર્શક મિત્રો, શહેરમાં લારી ગલ્લા ધારકોને પાલિકાની દબાણ શાખા દ્વારા આગામી દિવસોમાં દિવાળીના મોટા પર્વ સામે લોકોને બેરોજગાર કરાતા વડોદરા શહેર કોંગ્રેસ દ્વારા પાલિકા ખાતે મોરચો માંડીને મ્યુનિસિપલ કમિશનરને આવેદનપત્ર આપી રજૂઆત કરવામાં આવી હતી. સરકાર ગરીબોને રોજગાર નથી આપી શકતી, રોજી રોટી આપી શકતી નથી. દિવસે ને દિવસે કારખાના બંધ થઈ રહ્યા છે, ત્યારે લોકો રસ્તા ઉપર લારી લગાવી મજૂરી કરી પેટીયું રડવા મજબૂર બન્યા છે અને પેટીયું ભરવા માટે રૂપિયા કમાય છે. ત્યારે વડોદરા મહાનગરપાલિકાનું તંત્ર આ લોકોની રોજીરોટી છીનવી રહી છે. હવે દિવાળીના દિવસો નજીક છે, ત્યારે નાના ધંધા જેવા કે રંગોળી, ફટાકડા વગેરે વસ્તુને લઈને ધંધો કરી પોતાનું જીવન ચલાવવાનું કામ કરતા હોય, ત્યારે આ ગરીબની લારી ઉઠાવી તેઓની રોજી છીનવવાનો અધિકાર મહાનગરપાલિકાને નથી. જેને લઈને આજે વડોદરા શહેર કોંગ્રેસ સમિતિ દ્વારા પાલિકાની વડી કચેરી ખાતે સૂત્રોચ્ચાર કરવામાં આવ્યા હતા અને મ્યુનિસિપલ કમિશનરને આ બાબતને લઈને રજૂઆત કરવામાં આવી હતી.
લડાયક મૂળ નથી, આ લોકોની વેદના છે. બચારા ગરીબ લારીવાલા, પથારાવાલાની એમની વેદના છે. દરેકના ઘરમાં દિવાળી હોય, દરેકને બાળક હોય, દરેકને પરિવાર હોય અને દિવાળી હિન્દુ ધર્મનો મોટામાં મોટો તહેવાર હોય, ત્યારે મેં તો આમેય રજૂઆત કરી છે કે દિવાળી સુધી કોઈની લારી ગલ્લા ઉઠાવવાની નહીં. કોંગ્રેસ પાર્ટીએ તો સ્ટેટ વેલ્ડર પોલિસી ડિક્લેર કરેલી કે કોઈની લારી બી ના ઉઠાવે, ના પોલીસ ખાતું હેરાન કરે, ના કોર્પોરેશન હેરાન કરે. જો તમે પાંચસો હજાર રૂપિયા પાવતી ફાડતા હોય અને તોય છતાં એમને હેરાન કરતા હોય, કોંગ્રેસના શાસનમાં સો રૂપિયા દંડ હતો અને રોજ એક દિવસમાં લારી છૂટી જતી હતી. આમનાથી પચીસો રૂપિયા દંડ અને પંદર દિવસમાં લારી છોડે છે. અન્યાય નહીં, ગરીબોને દબાવવાની કોશિશ. એક બાજુ પ્રધાનમંત્રી બહુ મોટી મોટી અવાજો કરે કે અમે તો ગરીબોને રોજીરોટી આપવા માટે લોન આપીએ છીએ. દસ હજારની લોન ચાર વખત લારી ઉઠાવો તો લોન જ પૂરી થઈ જાય, પછી વીસ હજારની, પછી પચાસ હજારની, પણ દસ હજારથી આગળ વધતા જ નથી. ખોટા ખોટા મોટા વાયદા કરવાના અને લોકોને હેરાન કરવાનું. આ આ સત્તાધીશોને ખાલી એક જ ગરીબોને હેરાન કરવાનું દેખાઈ આવે છે. હજારો એકર જમીન લોકોએ તમારા મળતિયાઓએ દબાવી દીધી. વિશ્વામિત્રી આખું પૂર આવ્યું એના તમારા મળતિયાઓને લીધે આવ્યું. ત્યાં નથી દેખાતું, ત્યાં ડર લાગે છે અને અહીંયા ગરીબોને હેરાન કરી અને એના ઉપર જ જીએસટી રાખવાની, એના ઉપર જ બધું કરવાનું, એટલે તાકડ દિનના કરવાનું અને ગરીબોને હેરાન કરવાનું આ તંત્રનું એક નિયમ બની ગયું છે. એટલે ગરીબોની વેદના સાંભળી ગરીબોને ન્યાય મળે, એમની લારી ના ઉઠાવે, એમનો બી પરિવાર છે, એમને બી દિવાળી કરવી છે, એ દિવાળી એમને બી સારી જાય એ માટે એમની લારી અત્યારે ઉઠાવવાની નહીં, ત્યાં સુધી સ્ટેટ વેલ્ડર પોલિસી ડિક્લેર હતા.
ત્રણ મુદ્દાઓ હતી. એક તો સ્ટ્રીટ વેન્ડર પોલિસી અમલીકરણમાં લાવવા માટે એ લોકોની અ, રજૂઆત હતી અને સ્ટ્રીટ વેન્ડર પોલિસી ત્યાર સુધી ના આવે ત્યાર સુધી લારી ગલ્લાઓ જે મેઇન રોડ્સમાંથી ઉપાડવાનું છે એમાં પદ્ધતિ થોડું દિવાળી સુધી ક્લિયર રાખો કરીને એમની વિનંતી હતી. સેકન્ડ, અત્યારે જે પાણીનું સમસ્યા સાથે ડ્રેનેજનું ઇશ્યુઝ કંઈ છે કરીને એમની રજૂઆત છે, પણ અમે સાંભળી લઈશું, વાંચી લઈશ કે કયા જગ્યામાં ડ્રેનેજનું ઇશ્યુઝ છે. પણ મોટાભાગમાં સિટીમાં ડ્રેનેજનું કામગીરી બધું નવું કામ શરૂ થઈ ગયું છે ચોમાસા પછી, એટલે આવનારા દિવસોમાં ફૂલ ફોર્સમાં ડ્રેનેજનું કામગીરી ચાલુ થશે. પણ અમુક વિસ્તારમાં કદાચ ડમી મારવાથી પાણી ઉભરાયું હશે, એ અમે સોર્ટ આઉટ કરીશું અને ડ્રેનેજ ડિપાર્ટમેન્ટ સાથે પણ ચર્ચા કરીશું. ત્રીજું વોઝ રિગાર્ડિંગ હોર્ડિંગ્સ. એ કયા કયા જગ્યામાં હોર્ડિંગ્સની રજૂઆત હતી, હોર્ડિંગ ફ્રી પોલિસીના એગેન્સ્ટમાં ના જવું જોઈએ કરીને અમે સાંભળીશું, એટલે એસ્ટેટ ડિપાર્ટમેન્ટ સાથે અને એન્ક્રોચમેન્ટ ડિપાર્ટમેન્ટ સાથે સંયુક્ત રીતે કામ કરીને કેવી રીતે નિકાલ થઈ શકે એના બાબતમાં આગળના દિવસના કાર્યવાહી કરીશું.
દિવાળીના સમયે લારીઓ ઉચકવામાં આવી રહી છે તે પણ કઈ બાબત હતી?
ના, એ તો રજૂઆત છે, અમે અમે જોઈશું કે જેન્યુઇન છે કેટલું છે, જેન્યુઇન કેટલું નથી, એ સાંભળીને આગળનું કાર્યવાહી કરીશું.